ઘર આંગણે શૌચાલય આવે, નવીનીકરણ સાથે સમૃદ્ધિ લાવે. સુરત જિલ્લાના પ્રિયંકાબેન ચૌધરીએ ઘર આંગણે શૌચાલય તો બનાવ્યું જ, પણ સાથે સાથે બાયોગેસ પ્લાન્ટ પણ શૌચાલય સાથે જોડીને રાંધણ ગેસ તરીકે પણ ઉપયોગ કરે છે. આ માટે તેમને સરકાર તરફથી સહાય પણ મળી છે. પ્રિયંકા બહેનમાંથી પ્રેરણા લઈને અન્ય ગ્રામજનોએ પણ ઘરમાં શૌચાલયની સાથે બાયોગેસ પ્લાન્ટ બનાવ્યા છે. આ જ રીતે વલસાડ જિલ્લાના વેરી ભવાડા ગામના ભાવનાબેન દળવીએ પણ સ્વચ્છતા શિલ્પી તરીકે તાલીમ લીધી. ભાવનાબેનના સાસુ ઉંમરલાયક છે. તેમને ખુલ્લામાં શૌચક્રિયા કરવા જવા માટે ખૂબ તકલીફ પડતી હતી. તેમની અને પરિવારના અન્ય સભ્યોની સગવડ સાચવવા ઘર આંગણે શૌચાલય બનાવ્યું. એ માટે સરકાર તરફથી સહાય પણ મળી. ભાવનાબહેને ગામની અન્ય બહેનોને પ્રોત્સાહિત કરી 90% ઘરોમાં શૌચાલય બનાવડાવ્યા છે. આવો સ્વચ્છતાનો સંકલ્પ લઈએ, ઘર આંગણે શૌચાલય બનાવીએ.